Surat શહેરના જહાંગીરાબાદ વિસ્તારમાં વર્ષ બે હજાર સોળ સત્તરમાં એલોટ થયેલા ફ્લેટોનો કબજો લાભાર્થીઓને પાંચ વર્ષ બાદ પણ મળ્યો નથી, જેને લઈને લાભાર્થીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ મામલે આજરોજ લાભાર્થીઓએ ભેગા મળીને ગુજરાત હાઉસિંગ બોર્ડને રજૂઆત કરી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા જહાંગીરાબાદ વીર સાવરકરની બાજુમાં વર્ષ બે હજાર સોળ સત્તરમાં અલોટ મકાનો ફાળવવામાં આવ્યા હતા. આ લાભાર્થીઓના જણાવ્યા મુજબ હાઉસિંગ બોર્ડના નિયમ અનુસાર લાભાર્થીઓને વર્ષ બે હજાર બાવીસ દરમિયાન મકાન આપવાની જાહેરાત કરાઈ હતી, પરંતુ વર્ષ બે હજાર ત્રેવીસ શરૂ થયા અને ત્રણ ત્રણ મહિના પણ વીતી ગયો હોવા છતાં લાભાર્થીઓને મકાનનો કબજો હજુ સુધી આપવામાં આવ્યો નથી. અંગે રજૂઆત કરવા છતાં કોઈ યોગ્ય જવાબ ન મળતો હોવાનો આક્ષેપ પણ લાભાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો છે. આ બાબતે લાભાર્થી ગણેશભાઈએ જણાવ્યું હતું કે વર્ષ બે હજાર ત્રેવીસ શરૂ થયા છતાં મકાનનો કબજો હજુ સુધી અમને મળ્યો નથી. અંગે અમને ઘણી તકલીફો પણ પડી રહી છે. અમે અંગે ગુજરાત હાઉસિંગ બોર્ડના અધિકારીઓને અનેક રજૂઆત કરી છે, પરંતુ અમને સંતોષકારક જવાબ મળતો નથી. લાભાર્થીઓને મકાનનો કબજો ન મળવાથી અમને ઘણી તકલીફો પડી રહી છે. છોકરાઓનું એડમિશન લઈને તકલીફ પણ પડી રહી છે. લાંબા સમયથી ભાડા ભરી રહ્યા છીએ તેમજ ભાડાના મકાન ખાલી કરવા પડે છે, તેમાં હેરાનગતિ અમને થઈ રહી છે. ગુજરાત હાઉસિંગ બોર્ડના નિયમ પ્રમાણે અમને અરજીપત્રક સબસિડી મળવા બાબતે પણ રજૂઆત કરી છે.
અ, હું ગણેશભાઈ બોલું છું. ગુજરાત હાઉસિંગ બોર્ડના જહાંગીરપુરા અમે એક એરિયામાં અમારું મકાન ફાળવ્યા છે, જેમાં બધા લોકો અહીં અ, અમારા મકાન જેટલા બધા ઊભા છે, બધા કોઈ ભાડાના માણસો નથી, એ બધા અમારા મકાન અલોટમેન્ટ મકાન માલિકો છે. અત્યારે ઘણા સમયથી છેલ્લા પાંચ વર્ષથી અમે મકાનની અમારી લો- નોટરી not lottery થઈ ગઈ, મકાન ફાળવી ગયા, નંબર બધા આવી ગયા, પણ છતાં હજુ મકાન અમને નથી મળ્યા. અને બધા જે ભેગા થયા છે કે અમારે એક મકાનની સમસ્યા જે બહુ લાંબા સમયથી છે, ભાડા ભરીએ છીએ, કોઈ અ, ઉપરના અ- અધિકારીઓ અમને કોઈ જવાબ નથી આપતા, તો એ સમાધાન માટે અમે બધા અમે અહીંયા જે ભેગા થયા છે. તો અમે સરકારને અને હાઉસિંગ બોર્ડના બધા અધિકારીઓને વિનંતી કરીએ કે અમારા મકાનની સમયસર ફાળવણી અને એક માહિતી અમને પ્રોવાઈડ કરે કે અમારા આવતા છોકરાઓના ભવિષ્યનું, એટલે જે એડમિશન એડમિશન લેવા માટે કે અમારા જે દ- દસ્તાવેજ, જે અમે ગુજરાત હાઉસિંગ બોર્ડની જે અમારી અ, સબસિડી બંધ થઈ ગઈ છે એ આપવા માટે બધા અમે આજે ભેગા થયા છે. તો આ બધા આપણે બધા વિનંતી, સરકારને વિનંતી છે કે અમારા આ અ, સમસ્યાનું સમાધાન અને નિરાકરણ લાવે. ધન્યવાદ. એ બધા ઊભા છે બધા લોકો.
ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે રજૂઆત કરવા પહોંચેલા લાભાર્થીઓએ તેમને વહેલી તકે કબજો મળે તે રજૂઆત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.